દેશના વિપક્ષી નેતા જેવું જવાબદાર પદ સંભાળી રહેલા રાહુલ ગાંધીએ છેક અમેરિકા જઈને અનામત મુદ્દે બિલકુલ ગેરજવાબદાર અને અણછાજતું નિવેદન આપીને તેમના પદની ગરિમા લોપી છે અને દેશના કરોડો આરક્ષિતોની ભાવનાને ઠેસ પહોંચાડી છે. ત્યારે તેમના નિવેદનના વિરોધમાં કચ્છ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના નેતૃત્વ હેઠળ આજરોજ ભુજ ટાઉન હોલ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા કર્યા હતા. ધરણા બાદ પ્રતિક્રિયા આપતા શ્રી વરચંદે જણાવ્યું હતું કે દેશના પવિત્ર બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત વર્ષની સામાજિક, ભૌગોલિક પરિસ્થિતિ, દેશવાસીઓની તાસીર અને માનસ, તમામ વર્ગો વચ્ચે સમાનતા જેવી અનેક બાબતોને ધ્યાનમાં લઈને દૂરોગામી ભવિષ્યનો વિચાર કરીને બંધારણ ઘડ્યું હતું તેમજ આરક્ષણનું અમલીકરણ કર્યું હતું. કોંગ્રેસે આરક્ષણ અને બંધારણની આડમાં 7 દાયકાથી અવિરતપણે લોકોને ધૂત્યા છે, જેની ફરી એક વખત રાહુલ ગાંધીએ સાબિતી આપીને તેમની મેલી મુરાદ જાણે અજાણે છતી કરી દીધી છે. જેના વિરોધમાં આજરોજ જિલ્લા ભાજપ દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા, જેમાં તેમની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ શાહ, મંત્રી વસંતભાઈ કોડરાણી, વિકાસભાઈ રાજગોર, પ્રફુલસિંહ જાડેજા, વિજુબેન રબાડી, નરેન્દ્ર પ્રજાપતિ, ધવલ આચાર્ય, ધારાસભ્યો પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, વાસણભાઈ આહિર, પંકજભાઈ મહેતા, ભરતભાઈ શાહ, પંચાણભાઈ સંજોગ, રશ્મિબેન સોલંકી, મયદીપસિંહ જાડેજા જોડાયા હતા.